આદિ અનાદિ કાળ કદાચ ખૂટ્યા હશે, સદીઓની સદી કદાચ વીતેલી હશે, અનંત શરૂઆત થયેલી હશે અને અનંત અંત થયેલા હશે ત્યારની વાત મંડાયેલી છે. પરમાત્માનો અનંત અવતારમાંનો એક અવતાર શિવશક્તિની લીલા મંડાયેલી છે. શ્રી આદ્ય શક્તિમાં મેલડીના પ્રાગટ્યની વાત છે. સદીઓ પહેલાંની વાત છે, જ્યારે દેવ દેવીઓનો પહોર હતો. તે પહોરમાં મહાશક્તિશાળી મહાદાનવ કહી શકાય તેવો મહિષાસુર નામનો એક અતિ બળવાન રાક્ષસ પોતાની શક્તિ અને આસુરી સેનાના જોરે આખી પૃથ્વીલોકમાં ત્રાસ ફેલાવી રહ્યો હતો. માંગ ધરતીના ખોળે હાહાકાર મચાવી દીધો હતો. આ અનંત ધરતી પર રાજ કરતા એવા અનેકો રાજાઓને તે રાક્ષસોએ હરાવીને ભગાડી મૂક્યા હતા. મહિષાસુર નામનો તે અસુર આ ધરતી પર રાજ કરવા લાગ્યો. આ ધરતી પર તપ કરતા મહાપુરુષો, સાધુઓ, સજ્જન માણસો પર અત્યાચાર કરવાનું ચાલુ કર્યું. જંગલમાં વર્ષોથી તપ કરતા ઋષિ મુનિઓને પણ તેને હેરાન કર્યા, તેમના તપ ભંગ કરાવ્યા, હવનમાં હાડકાં નાખ્યા અને યજ્ઞો બંધ કરાવવા અસુરો આખા જંગલમાં ફરી વળ્યા.